ગુજરાત રાજ્યમાં બનતા ગુનાઓને અટકાવવા માટે અલગ અલગ સ્ટ્રેટેજીસ ગુજરાત પોલીસ તરફથી અપનાવવામાં આવતી હોય છે. એ પૈકીનું એક આપણી જે સ્ટ્રેટેજી છે, એક જે પ્રોજેક્ટ છે, જેને આપણે કહીએ છીએ મેન્ટર પ્રોજેક્ટ. આ મેન્ટર પ્રોજેક્ટ ગુજરાત રાજ્યમાં બનતા જે પ્રોપર્ટી ઓફેન્સીસ છે, જે મિલકત સંબંધી ગુનાઓ બનતા હોય છે, એના માટે છે અને જે નાર્કોટિક્સના કેફી દ્રવ્યોના જે કેસો થાય છે એના માટે છે. મેન્ટર પ્રોજેક્ટ એટલે શું? અગાઉ કોઈપણ વ્યક્તિ કોઈ મિલકત સંબંધી ગુનામાં આરોપી તરીકે પકડાયા હોય અથવા નાર્કોટિક્સના ગુનામાં આરોપી તરીકે પકડાયા હોય, એટલે આખું જો એમનું ડિટેલ્સ છે એ આપણી પાસે ઉપલબ્ધ છે. ગુજરાત રાજ્યમાં છેલ્લા 5 વર્ષમાં એવા તમામ આરોપીઓની એક લિસ્ટ બનાવવામાં આવી કે જે મિલકત સંબંધી ગુનાઓ કરતા હોય અથવા નાર્કોટિક્સ અંગેના ગુનાઓ કરતા હોય, અને એ લોકોની લિસ્ટ બનાવીને જે જિલ્લાઓમાં એ લોકો રહેતા હોય એ જિલ્લાના પોલીસ કમિશનર અને એસપીને એ લિસ્ટ મોકલી આપવામાં આવી. પછી એ જિલ્લામાં એ લોકોની આખી જે લિસ્ટ હતી પોલીસ સ્ટેશન વાઇઝ બ્રેકઅપ કરવામાં આવ્યું કે કઈ પોલીસ વિસ્તારમાં એ લોકો રહે છે અને પોલીસ સ્ટેશન વિસ્તારમાં એમની જે સરનામું છે એ ધ્યાનમાં રાખીને જે તે પોલીસ સ્ટેશનમાં લિસ્ટ મોકલી આપવામાં આવે. હવે આ જે પોલીસ સ્ટેશન છે એ પોલીસ સ્ટેશનના એક પોલીસ કર્મચારીને એક આરોપી ઉપર જવાબદારી સોંપવામાં આવી. એટલે ગુજરાત રાજ્યના જેટલા મિલકત સંબંધી ગુનેગારો અને નાર્કોટિક સંબંધી ગુનેગારો છે એ તમામ ગુનેગારો ઉપર એક ગુનેગાર એક પોલીસ, અને એ પોલીસ કેવા? સ્થાનિક પોલીસ સ્ટેશનમાં કે જ્યાં એ આરોપીનું રહેઠાણ છે. આ પોલીસ અધિકારી હોય એ પોલીસ કોન્સ્ટેબલ પણ હોઈ શકે, હેડ કોન્સ્ટેબલ પણ હોઈ શકે, કોઈ પણ હોઈ શકે, એમને આપણે કહીએ છીએ મેન્ટર. એટલે આ પોલીસવાળો આ આરોપીના મેન્ટર, અને આ પોલીસવાળાની જવાબદારી કે આ એમના જે આરોપી છે, જે આરોપીના એ પોતે મેન્ટર છે, એ આરોપી કોઈ ગુનો નહીં કરે, એની સંપૂર્ણ જવાબદારી આ મેન્ટરની, આ પોલીસવાળાની. એમને આખું એમને સર્વેલન્સ રાખે, એ ક્યાં જાય છે, કોને મળે છે, તમામ બાબતની ચકાસણી કરે, તમામ ખાતરી કરે અને 24 કલાક એમની જવાબદારી.